એશિયાના સૌથી જૂના અખબાર Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર.
ગુજરાતમાં આગામી સાત દિવસમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી સત્યાવીસ જૂન સુધી ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી. આ સાથે જ સત્યાવીસ જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી છે. રાજ્યમાં વરસાદનું જોર વધ્યું છે. લોકોને ખૂબ જ સાવચેત રહેવા, માછીમારો ન ખેડવાની પણ સૂચના હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જન્મભૂમિ વડનગરના શર્મિષ્ઠા તળાવ પરિસર ખાતે કરવામાં આવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કાર્યક્રમની સફળતા બદલ આંધ્રપ્રદેશના મંત્રી નારા લોકેશની પ્રશંસા કરી. તેમણે યોગ દિવસને સામાજિક ઉત્સવમાં રૂપાંતરિત કરવા અને સમાજના તમામ વર્ગોને એકત્ર કરવા માટે દોઢ મહિનાની મહેનતની પ્રશંસા કરી. ગોરખનાથ મંદિર સંકુલમાં અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનું નેતૃત્વ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ દ્વારા કરવામાં આવ્યું. આ ઉજવણી દરમિયાન પ્રધાનમંત્રી મોદીના સંબોધનને નિહાળવામાં નાગરિકો સાથે જોડાયા હતા. સામૂહિક યોગ, પ્રાણાયામ અને ધ્યાન સત્ર યોજાયું. ઇન્દોરમાં સોનમ રઘુવંશીનું પ્રકરણ હાલ ચર્ચામાં છે. આ કેસમાં રોજ નવા ખુલાસા થઈ રહ્યા છે, જેમાં વધુ એકનો ઉમેરો થયો છે. સોનમ રઘુવંશીનો પ્રેમી રાજ કુશવાહા રાજાના અંતિમ સંસ્કારની તૈયારીઓ કરી રહ્યો હતો અને ત્યાં હાજર હતો. રાજાના પાર્થિવ શરીર માટે સફેદ કફન લાવનાર રાજ કુશવાહ હતો. ahmdabad પ્લેન દુર્ઘટના પછી ડીજીસીએએ ઉડ્ડયન સલામતી અંગે કાર્યવાહી શરૂ કરી છે. ડીજીસીએએ એર ઇન્ડિયાને ડિવિઝનલ વાઇસ પ્રેસિડેન્ટ સહિત તેના ત્રણ અધિકારીઓને ક્રૂ શેડ્યુલિંગ અને રોસ્ટરિંગ સંબંધિત તમામ ભૂમિકાઓ અને જવાબદારીઓમાંથી દૂર કરવાનો આદેશ આપ્યો. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચ મેચોની ટેસ્ટ સિરીઝનો પહેલો મુકાબલો વીસ જૂન શુક્રવારથી લીડ્સના હેડિંગ્લે ક્રિકેટ સ્ટેડિયમ પર રમાયો છે. આજે એકવીસ જૂનના રોજ મુકાબલાના બીજા દિવસે ઋષભ પંતે સદી ફટકારી છે. પંતની કેરિયરની આ સાતમી સદી છે. ઓપરેશન સિંધુ અંતર્ગત ઈરાનથી બસો ને છપ્પન ભારતીયોને લઈને ત્રીજી ફ્લાઇટ દિલ્હી એરપોર્ટ પર ઉતરી હતી. ભારત સરકારે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે દુશ્મનાવટ વધી રહી હોવાથી મધ્ય પૂર્વીય દેશમાંથી તેના નાગરિકોને બહાર કાઢવા માટે ઓપરેશન સિંધુ શરૂ કર્યું છે. પટણા શહેરમાં ભેંસ પર બેઠેલા આરજેડી વડા લાલુ યાદવ અને તેજસ્વી યાદવના કાર્ટૂન પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. તેમાં લખવામાં આવ્યું છે કે મારા પિતા ઘાસચારો ચોર છે અને મને મત આપો. rajkotમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. rajkot મહાનગરપાલિકા દ્વારા રેસકોર્સમાં માધવરાવ સિંધિયા ક્રિકેટ ગ્રાઉન્ડમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો, પદાધિકારીઓ તેમજ અધિકારીઓએ આ યોગ સાધનામાં જોડાયા હતા.
આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai Samacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.